નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુજલામ સુફલામ યોજના અંતર્ગત તળાવ ઊંડું ઉતારવાની મંજૂરી મેળવી અધિકારીઓની આંખમાં ધૂળ નાખવાનો પ્રયત્ન કે અધિકારીઓના આંખ આડા કાન? તેજારી તલાવડીમાંથી માટી ઉપાડવાની મંજૂરી લઈ ખેતી અને બિનખેતી સહિત બંધ કારખાનામાં માટી નાખી દેવાના વિડીયો વાયરલ કરવામાં આવ્યા. હાલમાં ચોમાસું નજીક આવવાની તૈયારી છે ત્યારે સરકાર દ્વારા તળાવમાં પાણી સંગ્રહ કરવાની ક્ષમતા વધે તે માટે થઈ સુજલામ સુફલામ યોજના અંતર્ગત સ્વખર્ચે તળાવ ઊંડા ઉતારવાની મંજૂરી આપવામાં આવી રહી છે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં જે રીતે ભૂમાફિયાઓ બેફામ થઈ માટી, બ્લેકટેપ મટીરિયલ બિનકાયદેસર ખનન વહન કરી રહ્યા છે, ત્યારે lakhtar ગ્રામ પંચાયત સરપંચને ઉદ્દેશીને નાની સિંચાઈ યોજના વિભાગ એટલે કે ઇરિગેશન દ્વારા lakhtar આદર્શ રોડ પાસે આવેલ તેજારી તલાવડીમાંથી લોક ભાગીદારીથી સ્વખર્ચે માટી ઉપાડવાની મંજૂરી આપવામાં આવી છે. ત્યારે આ મંજૂરીનો ફાયદો લઈ ભૂમાફિયાઓ દ્વારા કેસરીનંદન પેટ્રોલિયમ અને બંધ કારખાના વચ્ચે આવેલ સર્વે નંબર 41 પૈકી એક ખેતી સહિત પૈકી 2 અને 3 જે બિનખેતી છે તેની બાજુમાં આવેલ બંધ કારખાનામાં પણ માટી પૂરણ કરી દેવાયું છે. સાથે lakhtar ગામથી ગ્યાથડા હનુમાનજી મંદિર તરફ વરસાદી પાણી વહન કરતી કેનાલમાં સિમેન્ટના પાઇપ નાખી હતી, તેના પર પણ માટી પૂરણ કરી દીધાના વિડીયો જાગૃત નાગરિક દ્વારા વાયરલ કરવામાં આવતા લોકોમાં પ્રશ્ન ઉઠી રહ્યા છે કે સુજલામ સુફલામ યોજના અંતર્ગત મંજૂરી મેળવી તંત્રની આંખમાં ધૂળ નાખવાનો પ્રયત્ન કે તંત્રના આંખ આડા કાન? સાથે વધુમાં પ્રશ્ન ઉઠાવવામાં આવી રહ્યા છે કે શું તંત્ર દ્વારા જવાબદાર દ્વારા સામે lakhtarની અંદર જે રીતે માટી ખનન વહન થઈ રહ્યું છે તેમની સામે કાયદેસરના પગલાં ભરવામાં આવે છે કે ભેદી મૌન સેવી લેવામાં આવશે?